તરભ ગામમાં આવેલા વાળીનાથ મહાદેવના શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને જે શિવ ભક્તો છે તેમનામાં અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આપણી સાથે અહીં ચૌધરી સમાજ તેમજ રબારી સમાજની મહિલાઓ છે, તેમનામાં કેવો ઉત્સાહ રહેલો છે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને, આવો જાણીએ. ભગવાનનું જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, શિવલિંગ અહીંયા આગળ બિરાજમાન થવાનું છે, કેટલો ઉત્સાહ, વાળીનાથ મહાદેવને કઈ રીતે અહીં આગમન કરશો અને કઈ રીતનો ઉત્સાહ મનાવશો?
અમે 16 તારીખથી 22 તારીખ સુધી અમે સતત અહીંયા હાજર રહેવાના છીએ અને અમને એ બાબતને લઈને અતિશય ઉત્સાહ છે અને અહીંનું બધું મેનેજમેન્ટ હા તે બધું જળવાય. અમારા સમાજના તમામ કાર્યકરો, બહેનો, પછી ગવર્મેન્ટ જે વર્ગ છે એ બધાને બહુ જ પોતાનો ટાઈમ સતત એ લોકો અહીં આપવાના છે.
કોઈ ભજન કીર્તન ગાઈને અને વાળીનાથ મહાદેવને રીઝવો.
શિવજી ઘેર આયા, શિવજી ઘેર આયા, શિવજી ઘેર આયા, શિવજી ઘેર આયા, ભોળાનાથ જોવા અમે વાળીનાથ આવ્યા, ભોળાનાથ જોવા અમે વાળીનાથ આયા. ગુરુએ બોલાવ્યા, મારા ગુરુએ બોલાયા, જયરામગીરી બાપુએ બોલાયા, શિવજી ઘેર આયા, વાળીનાથ જોવા અમે વાળીનાથ આયા.
ભોળાનાથ જોવાય અમે વાળીનાથ આયા, શિવજી ઘેર આયા, શિવજી ઘેર આયા, નાથજી જોવા અમે વાળીનાથ આયા, નાથજી
બોલાયા, મહંતોએ બોલાવ્યા, સંતો બોલાવ્યા, મહંતો બોલાવ્યા, ભોળાનાથ જોવા અમે વાળીનાથ આયા.
તો ભોળાનાથને જોવા આ તમામ જે મહિલાઓ છે તે વાળીનાથ આવ્યા છે. શું મહિમા રહેલો છે અને કઈ રીતનો ઉત્સાહનો માહોલ છે મહિલાઓમાં જોવા મળી રહ્યો છે?
મારું તો આપણા સનાતન ધર્મીઓને એટલું કહેવું છે કે બધા જાગૃત થાઓ. જેવી રીતે અયોધ્યામાં આપણે આખા ભારતે મળીને જે રામજીને બેસાડ્યા, એવી રીતે આ વાળીનાથમાં આપણા ભોળાના શંકરને બેસાડવાના છે. અહીંથી વચ્ચે બેન ઐઠોર છે, ઐઠોરમાં ગણેશજી બિરાજે, ઊંઝામાં મા ઉમિયા બિરાજે અને વાળીનાથમાં આપણા ભોળાનાથને બિરાજવાના છે. તો મારી સર્વ સનાતની ધર્મપ્રેમી જનતાને જણાવવાનું કે બધાય વાળીનાથ આવો, પધારો અને મારા ભોળાને બેસાડીએ આપણે અને આપણો સનાતન ધર્મ આપણે સાચવી રાખીએ બેન. બોલો સનાતન ધર્મની જય.
ખાસ કરીને સોમનાથ બાદ આ બીજું એવું મંદિર છે કે જે અહીંયા આગળ ભવ્યથી ભવ્ય
મોટું બીજા નંબરનું શિવ ભગવાનનું મંદિર એ વાળીનાથ તરીકે હવે પ્રખ્યાત થશે.
કેટલો ઉત્સાહ?
બહુ જ અનેરો ઉત્સાહ છે. એવું નથી કે દેસાઈ સમાજનું છે એટલે દેસાઈઓ જ કરો, પણ સર્વધર્મ સંભાવથી બધા જ સનાતનીઓ આ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠામાં સંપૂર્ણ ભાગ ભજવી રહ્યા છે અને દરેકનો ખૂબ ખૂબ આભાર, જે પોતાનું આટલું પરસેવો પાડીને આટલી સેવા કરી અને એ લોકો ભક્તો, માઈ ભક્તો માટે કોઈ તકલીફ ના પડે એના માટે રાત દિવસ ઉજાગરા કરીને એ લોકો અત્યારે મહેનત કરી રહ્યા છે.
તો એક વાળીનાથ મહાદેવનો જયઘોષ આપણે તમામ લોકો કરી દઈએ. બોલો વાળીનાથ મહાદેવ
કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર.
તો ખૂબ જ ઉત્સાહનો જે માહોલ છે તે અહીંયા આગળ જોવા મળી રહ્યો છે. સનાતન ધર્મનું આ એક સુંદર એવું પ્રતીક છે આ વાળીનાથ મહાદેવનું મંદિર.